અને હવે આગળ વાત કરીએ તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરી લઈએ મહત્વના સમાચાર. જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલાની ઘટનાને લઈને પિતા પુત્રને શ્રદ્ધાંજલિ રૂપે સ્વયંભૂ બંધ પાડવામાં આવ્યો છે. પાલીતાણામાં આ બંધ પાડવામાં આવ્યો છે. યતીશ પરમાર મૂળ પાલીતાણાના વતની હોવાથી ગામમાં સ્વયંભૂ બંધ પાડવામાં આવ્યો છે. પાલીતાણામાં તમામ વેપાર ધંધા બંધ રાખી અને પિતા પુત્રને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી છે. તો જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલાની ઘટનાને લઈને પાલીતાણામાં પિતા પુત્રને શ્રદ્ધાંજલિ રૂપે સ્વયંભૂ બંધ રખાયો છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા અરવિંદ. અરવિંદ, પાલીતાણામાં બંધ પાડવામાં આવ્યો છે પિતા પુત્રને શ્રદ્ધાંજલિ આપવા માટે, શું વિગત છે?
ચોક્કસ કૃષ્ણા, જે પ્રમાણે જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલામાં જે ભાવનગરના કાળિયાબીડ વિસ્તારમાં રહેતા યતીશભાઈ પરમાર તેમજ તેમનો પુત્ર સ્મિત પરમાર જે ગોળીબારમાં તેમનું મૃત્યુ થયું છે, તેમને લઈને તો કે ભાવનગર શહેરમાં તો સમગ્ર વાતાવરણ શોકાતુર જોવા મળી રહ્યું છે. મોટી સંખ્યામાં લોકો તેમની અંતિમ યાત્રામાં જોડાયા છે. ખુદ મુખ્યમંત્રી પણ તેમની અંતિમ યાત્રામાં જોડાયા હતા. પરંતુ જે યતીશભાઈ પરમાર છે તેમનું મૂળ વતન પાલીતાણા છે, તેઓ પાલીતાણાના વતની છે, તેમના પરિવારના સભ્યો પણ ત્યાં રહે છે. ત્યારે પાલીતાણાની જનતા, પાલીતાણાના વેપારીઓ, પાલીતાણાના આગેવાનો જે છે તેમના દ્વારા સ્વયંભૂ રીતે પાલીતાણામાં શ્રદ્ધાંજલિના ભાગરૂપે પાલીતાણા બંધ પાડવામાં આવે છે. હાલ જે પાલીતાણામાં તમામ વેપારીઓ તેમના કામ ધંધા, દુકાનો બંધ રાખી યતીશભાઈ અને સ્મિત પરમારને શ્રદ્ધાંજલિના ભાગરૂપે સ્વયંભૂ બંધ પાડ્યો છે અને તેમને શ્રદ્ધાંજલિ પાઠવી છે. કૃષ્ણ.
જી જી, ત્યાંના જે લોકો છે તેમનું શું કેવું છે આ સમગ્ર ઘટનાને લઈને? ભલે સ્વયંભૂ બંધ પાડવામાં આવ્યો હોય પરંતુ એક રોષ, એક આક્રોશ પણ જોવા મળી રહ્યો છે ત્યારે.
ચોક્કસ કૃષ્ણા, જે પ્રમાણે તેમના જે જ્ઞાતિના આગેવાનો છે, સ્થાનિક આગેવાનો છે, તેમની સાથે જયારે વાત થઈ ત્યારે તેમનો એક આક્રોશ ચોક્કસ જોવા મળ્યો હતો. જે પ્રમાણેની આ ઘટના બની છે ખૂબ જ જઘન્ય ઘટના ગણી શકાય, કારણ કે લોકોના નામ જ્ઞાતિ પૂછી પૂછી અને તેમને ઠાર મારવામાં આવ્યા છે. જે પ્રમાણે ભાવનગરના બે નિર્દોષ લોકો, પિતા પુત્ર, જેમનું આ ઘટનામાં મૃત્યુ થયું છે, તેને લઈને પરિવારજનો છે, તેમના જે જ્ઞાતિના લોકો છે તેમાં ચોક્કસથી એક આક્રોશ જોવા મળી રહ્યો છે. સરકાર પાસે એવી પણ માંગ થઈ રહી છે કે જે આવા કૃત્ય કરનારા લોકો છે તેમને ક્યારેય છોડવા ન જોઈએ. સરકાર દ્વારા જે સુરક્ષાના
જી જી, આભાર અરવિંદ માહિતી આપવા માટે.